Hello friends, welcome back to Mukti's Kitchen. હું છું mukttipandya. આજે આપણે બનાવીશું
વીસ જ મિનિટમાં આપણે ખીર બનાવી લેશું. તો એની માટે મેં એક વાસણમાં અડધોથી એક કલાક પહેલાં એક કપ જેવા ચોખા લીધેલા છે. અહીંયા મેં બાસમતી ચોખા લીધેલા છે, તમે કોઈ બી ચોખા લઈ શકો છો. હવે આપણે આમાંથી બધું જ પાણી કાઢી દઈશું અને આ રીતે ચોખાને લઈ લેશું. પછી તમારે ચોખાને આ રીતે હાથેથી થોડા ક્રશ કરી દેવાના છે, જેથી જે ચોખા છે એ બહુ મોટા ખીરમાં ન લાગે અને એકદમ જ તમારી ખીર સરસ બનીને રેડી થશે. હવે અહીંયા આપણા ચોખા સરસ એવા ક્રશ થઈ ગયા છે. બહુ ફાઇન ક્રશ નથી કરવાના, એ ખાસ ધ્યાન રાખવાનું. તો ખીર બનાવવા માટે આપણે ગેસ ચાલુ કરીને જાડા તળિયાવાળી કોઈ બી કઢાઈ કે કોઈ બી વાસણ તમારે લઈ લેવાનું. એની અંદર આપણે થોડુંક પાણી એડ કરીશું, જેથી દૂધ નીચે ચીપકે નહીં. આવી રીતે પાણી લઈ લીધા પછી આની અંદર આપણે દૂધ એડ કરીશું. અહીંયા હું ગરમ જ દૂધ એડ કરું છું, તમે કાચું દૂધ બી એડ કરી શકો છો. અહીંયા મેં એક લીટર જેવું દૂધ લીધેલું છે. હવે ગેસની ફ્લેમ તમારે લો ટુ મીડિયમ રાખીને સતત આને હલાવતું રહેવાનું છે. જ્યાં સુધી અહીંયા દૂધ ઉકળે નહીં ત્યાં સુધી તમારે હલાવવાનું રહેશે. અહીંયા દૂધ ઉકળે છે ત્યાં સુધી આપણે બીજી તૈયારી કરી દઈએ. તો એક મિક્સર જારનું બાઉલ લઈ લઈશું. એની અંદર આપણે આઠથી નવ કાજુ લઈશું અને બે ચમચી જેવા જે આપણે ચોખા પલાળીને રાખ્યા હતા એ ચોખા લેવાના છે. હવે કાજુ અને ચોખાને બંનેને આપણે મિક્સર જારના બાઉલમાં લઈ લેવાનું છે અને એની અંદર આપણે બેથી ત્રણ ચમચી જેટલું પાણી એડ કરવાનું છે. પાણી એ વધારે એડ નહીં કરવાનું અને આને ફાઇન પેસ્ટ બનાવીને આપણે સાઈડ પર મૂકી દઈશું. હવે આને સાઈડ પર મૂક્યા પછી આપણે દૂધ જોઈ લઈએ તો દૂધ અહીંયા આપણું સરસ એવું ઉકળી ગયું છે. આ રીતનું તમારું દૂધ ઉકળી જાય પછી જ તમારે આની અંદર એડ કરવાનું છે. જે આપણે ચોખા પલાળીને રાખ્યા છે એ બધા તમારે આની અંદર એડ કરી દેવાના. એટલું ખાસ ધ્યાન રાખવાનું કે જ્યારે દૂધ ઉકળે ત્યારે જ તમારે ચોખા એડ કરવાના છે. પહેલાં પહેલાં ચોખા એડ નહીં કરવાના, નહીંતર ચોખા તમારા નીચે ચીપકી જશે. હવે આપણે આને સતત હલાવતું રહેવાનું છે. ચોખા એકદમ ચડી જાય ત્યાં સુધી તમારે હલાવતું રહેવાનું છે. પાંચેક મિનિટ પછી તમે જોશો તો થોડું દૂધ તમારું બળવા આવશે અને ચોખા તમારા ચડવા આવશે. આ રીતે હલાવવાનું. બીજી ચાર એક મિનિટ પછી તમે જોશો તો દૂધ તમારું અહીંયા સરસ એવું ઓછું થઈ ગયું હશે અને ચોખાને આપણે ચેક કરી લઈએ કે ચોખા ચડ્યા છે કે નહીં. તો હજી અહીંયા ચોખા આપણા જેવા જોઈએ એવા ચડ્યા નથી, તો હજી બીજી ત્રણથી ચાર મિનિટ માટે આપણે હલાવતા રહીશું. બીજી ચાર એક મિનિટ પછી આપણે ચેક કરીશું તો અહીંયા તમે જોઈ લઈએ કે ચોખા ચડ્યા છે કે નહીં. તમે જોઈ શકો છો કે ચોખા હવે આપણા સરસ એવા ઇઝીલી તૂટી જાય છે. તો અહીંયા એકદમ ચડી ગયા છે. અહીંયા ચોખા ચડે પછી જ તમારે આની અંદર જે આપણે કાજુ અને ચોખાની પેસ્ટ કરીને રાખી છે એ બધી તમારે આની અંદર એડ કરી દેવાની છે.
આવી રીતે તમે કાજુ અને ચોખાને જો તમે પેસ્ટ કરીને એડ કરશો તો તમારી જે અહીંયા ખીર છે એકદમ ક્રીમી અને ઘટ બનીને રેડી થશે અને એકદમ ફટાફટ બનશે. હવે આપણે આને સતત હલાવવાનું છે, કારણ કે કાજુની પેસ્ટ એડ કરી છે. જો હલાવશો નહીં તો ખીર તમારી અહીંયા ચીપકી જશે, એ ખાસ ધ્યાન રાખવાનું છે. હવે આની અંદર આપણે ગળપણ માટે સાકર એડ કરીશું. ચારેક મિનિટ જેવું થાય પછી તમારે આની અંદર સાકર એડ કરવાની છે અને થોડીક સાકર આપણે પાછળથી એડ કરીશું. તો અહીંયા મેં એક વાટકી જેવી સાકર લીધેલી છે. તમે અહીંયા તમારા ટેસ્ટ પ્રમાણે ઓછી વધતી કરી શકો છો. હવે અહીંયા સાકર પીગળે અને એનું પાણી થાય અને એટલું બળે એટલું જ આપણે ખીરને હવે કૂક કરવાની છે. તો અહીંયા આપણે હવે હલાવતા જ રહેવાનું. ટોટલ અહીંયા આપણને સત્તર મિનિટ જેવું થઈ ગયું છે ખીરને બનતા અને સાકર બી સરસ એવી ઓગળી ગઈ છે. ત્યારે આ સ્ટેજ ઉપર આપણે એડ કરશું કેસરવાળું દૂધ. અહીંયા જો તમારી પાસે કેસર ના હોય તો સ્કીપ કરી શકો છો. અને થોડાક ડ્રાયફ્રૂટ્સ એડ કરીશું, જેમાં મેં પિસ્તા, બદામ અને કાજુ લીધેલા છે. આવી રીતે ઝીણી કતરણ કરીને તમારે આની અંદર એડ કરીને આપણે મિક્સ કરી લેશું. તમે અહીંયા હવે આને મિક્સ કરતા ટાઈમે હલાવતું જ રહેવાનું. ખાસ ધ્યાન રાખવાનું છે કે કાજુની પેસ્ટ એડ કર્યા પછી તમારે હલાવતું જ રહેવાનું છે, નહીંતર ખીર તમારી અહીંયા ચીપકી જશે. હવે અહીંયા આપણી ખીર એકદમ જ બની ગઈ છે. તો જે આપણે સાકરને થોડીક રવા દીધી હતી, હવે એનું આપણે એડ કરવાની છે. તો એની અંદર આપણે કેવી રીતે એડ કરીશું હું બતાવવાની છું. તો ગેસ ચાલુ કરીને કોઈ બી એક નાનું પેન લઈ લઈશું. એની અંદર આપણે આ થોડીક એક ચમચી જેવી સાકર આપણે રવા દીધી હતી એ એડ કરી દઈશું અને સ્લો ગેસની ફ્લેમ પર તમારે અહીંયા સાકરને ક્રેમલાઇઝ કરવાની છે, જેથી અહીંયા ગોલ્ડન રંગની સાકર તમારું પીગળશે એટલે ગોલ્ડન રંગની થશે. ત્યારે તમારે આ રીતનું ગોલ્ડન રંગ થઈ જાય, બહુ કડક અહીંયા તમારે સાકરને ક્રેમલાઇઝ નથી કરવાનું. પછી આ રીતે ગેસની ફ્લેમ બંધ કરીને બધી જ સાકરને આપણે આની અંદર એડ કરી દઈશું અને મિક્સ કરી લઈશું. આવી રીતે થોડીક સાકરને ક્રેમલાઇઝ કરીને એડ કરશો ખીરમાં તો ખીર ખાવાની બહુ જ સરસ લાગે છે, એકદમ જ ક્રીમી, ઘટ. અને તમે જોઈ શકો છો કે ખીર આપણી એકદમ જ ટેસ્ટમાં અને ક્રીમી બની છે, ઘટ બની છે અને જે ચોખા છે એકદમ જ સરસ એવા કૂક થઈ ગયા છે. ત્યારે તમારે આ સ્ટેજ ઉપર ગેસની ફ્લેમ બંધ કરી દેવાની. તો હવે આપણે આ ખીરને સર્વ કરી લઈએ. તો સર્વ તમે જો આ ખીરને તમારે ઠંડી સર્વ કરવી હોય કે પછી ગરમ ગરમ સર્વ કરવી હોય, જેમ તમને ભાવે તમે એમ સર્વ કરી શકો છો. અને તમે જોઈ શકો છો કે ખીર આપણી સરસ એવી ક્રીમી અને ઘટ્ટ બની છે. ઉપરથી થોડાક આપણે પિસ્તા, કાજુ બદામ અને કેસર એડ કરી દઈશું ગાર્નિશિંગમાં. અને તમે આ ખીર એકવારથી આ રીતે જરૂરથી બનાવજો. વીસ જ મિનિટમાં ક્રીમી અને એકદમ જ ટેસ્ટમાં બને છે ખીર. તમે એકવારથી જરૂરથી ટ્રાય કરજો અને તમે આ ખીર બનાવ્યા પછી કેવી બન લાગે છે મને જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવજો.
અને તમને જો મારી રેસીપી ગમી હોય તો મારી
ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો અને શેર કરજો. Thank you for watching.